લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ગુજરાતભરમાં વિવિધ નાના મોટા કાર્યક્રમો ભાજપ દ્વારા શરૂ થઈ ગયા છે. ત્યારે જ્યારે હવે ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવનાર છે, ત્યારે બનાસકાંઠાના ડીસા માર્કેટ યાર્ડ ખાતે આજે મહિલા મોરચા દ્વારા મિટિંગનું આયોજન કરાયું હતું. જ્યારે તેત્રીસ ટકા મહિલાઓને અનામત છે, ત્યારે રાજ્ય અને લોકસભામાં સીટો વધુ સીટ મળે તે માટે લક્ષ્ય હવે નક્કી કરવાનું છે, તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં લોકસભાની ચૂંટણી નજીક આવતા ડીસા વિધાનસભા મુકામે ચર્ચા વિચારણા માટે મહત્વની મિટિંગ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીની મહિલાઓએ સૈનિકની જેમ પાર્ટી માટે કાર્ય કરવાનું છે તેવું ગોવાભાઈ દેસાઈએ માર્કેટયાર્ડના ચેરમેને જણાવ્યું હતું. ગોવાભાઈ દેસાઈએ કાર્યક્રમને લઈને બહેનોને શુભકામનાઓ પાઠવી હતી. મહિલાઓને બીજેપીના કાર્યક્રમની જાણકારી મળી રહે તે માટે કાર્યશાળાની શરૂઆત કરવામાં આવી છે. મહિલા મોરચાના કાર્યક્રમમાં સૌ પ્રથમવાર કાર્યશાળાની શરૂઆત બનાસકાંઠાથી કરવામાં આવી છે, જેમાં ગોવાભાઈ દેસાઈ વધુમાં જણાવ્યું હતું કે જ્યારે ચૂંટણીના ઢોલ વાગી રહ્યા છે ત્યારે સર્વે હવે તૈયારીઓ શરૂ કરવાની છે. દરેક બહેનોએ ગામડાઓમાં પ્રચાર પ્રસાર વધુમાં વધુ થાય તે માટે કાર્યક્રમો, મિટિંગો કરવી પડશે. અને ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ મહિલાઓને સમજ આપી હતી. તેઓએ કહ્યું હતું કે બહેનોએ એક મત થઈને કામ કરવું પડશે. ત્યારે આ અંગે મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ ભીખીબેન વોરાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ મહિલાઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે રાખવામાં આવ્યો છે. અને તેઓએ કહ્યું હતું કે દેશના વડાપ્રધાનના હાથ ચૂંટણી સમયે મજબૂત કરવા નારી શક્તિ કટિબદ્ધ છે.
ગુજરાત પ્રદેશ ડૉક્ટર દીપિકાબેન સરડવાના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા મહિલા મોરચા દ્વારા આયોજિત ડીસા વિધાનસભા મુકામે મારી સમગ્ર બનાસકાંઠા મહિલા મોરચાની બહેનોનો શક્તિ વંદના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું. એમાં સખી મંડળ અને એનજીઓ ચાલતી અને ચલાવતી અને એની અંદર આવેલી વીઓ બહેનો અને એના સીઆરપી બહેનોનો અહીંયા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં મારી સમગ્ર નારી શક્તિને પડેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટેનો આ કાર્યક્રમનો અભિગમ હતો. આવનાર બે હજાર ચોવીસનું ઇલેક્શન એટલે કે જેનો પાંચસો વર્ષ જૂનો જે પ્રશ્ન હતો અને જેણે ઐતિહાસિક જેને કારકિર્દી બનાવી છે એવા અમારા ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે મારી નારી શક્તિ કટિબદ્ધ બને, આર્થિક આત્મનિર્ભર બને. આજે આપણો દેશ ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યો હોય ત્યારે મારી નારી શક્તિ કેમ પાછળ રહે? મારી નારી શક્તિ હંમેશા કટિબદ્ધ બને, ખભે ખભો મિલાવની. આવનારી બે હજાર ચોવીસના ઇલેક્શનમાં મારા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે મારી નારી શક્તિ ખેલદિલીથી બહાર આવે અને બે હજાર ચોવીસના ઇલેક્શનમાં મારા મોદી સાહેબ હંડ્રેડ પર્સન્ટેજ સીટો જીતે છે, પણ અમારો એક ઐતિહાસિક નિર્ણય છે કે પાંચ લાખથી વધુ ટાર્ગેટથી આપણી દરેક વિધાનસભા જીતે એ અભિગમ સાથે મારું અહીંયા આજે મહિલા મોરચા બનાસકાંઠા આયોજિત ડીસા મુકામે આજે સારી વિશાળ સંખ્યામાં મારી સમગ્ર નારી શક્તિ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલ છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Reena Parmar, today news Gujarati.